નમસ્કાર, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે જે રીતે કમિટ કર્યું હતું એ રીતે આજે આપ સૌ માટે ડિફિકલ્ટી લેવલ હાઈની ડિક્ટેશન લઈને આવ્યો છું. આશા રાખું છું કે આપ સૌ એને પૂર્ણ કરી શકશો. અને હા, જે કોઈ ઉમેદવાર પહેલી જ વખતમાં પૂર્ણ કરી શકે છે તે નીચે કોમેન્ટ બોક્સમાં પોતાનું નામ જરૂરથી લખશો. આ ડિક્ટેશન લખવી તમને કેટલી અઘરી લાગી એ પણ તમે ચોક્કસથી નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આપનો પ્રેમ અવિરત જાળવી રાખજો. ડિક્ટેશનને લાઇક કરશો અને શેર કરશો. તો કરીએ શરૂઆત. પ્રકાર સાહિત્ય, ઝડપ નેવું શબ્દ પ્રતિ મિનિટ, ડિફિકલ્ટી લેવલ હાઈ.
મેં ઊભા રહીને કોમા સામે જોયું તો પશ્ચિમ દિશામાં સૂર્ય ક્યાંક દૂર દૂર ચાલ્યો ગયો હતો. સ્ટોપ. ક્ષિતિજ કોક સ્ત્રીની પાંપણોના આકારમાં છલકાઈ ઉઠીને ઝાંખી ઝાંખી બનવા માંડી. સ્ટોપ. અવકાશ પોતાના માંસલ સ્નાયુઓને વારે વારે ફૂલાવી અંધારાને ખંખેરવા લાગતા કોમા ધરતીએ ઊંડો શ્વાસ ખેંચીને પડખું બદલી લીધું હોય એવું ભાસી ઉઠ્યું. સ્ટોપ. આઘે આઘે સુધી વિસ્તરેલી કટાયેલા પતરા જેવી ઉજ્જડતા કાળી ભૂખરાશ છાંટવા માંડે એ પહેલા કેરડાના ઝાંખરા અજાણ જનાવરના હાડપિંજર જઈ ચિતરાવા લાગ્યા. સ્ટોપ. સામે અસ્તવ્યસ્ત કોમા મરેલ મગર જેવો લાંબો પંથ પડ્યો હતો. સ્ટોપ. મેં પાછળ મુખ ફેરવેલું તો એન અંધારું કોઈ ભીત બનીને ઊભું હતું. સ્ટોપ. હું ક્યાંથી આવું છું એનું નિશાન માત્ર જડેલું નહીં. સ્ટોપ. એ અપરિચિત પ્રદેશ હોવા છતાં આગળ વધવાનું ચાલુ રાખ્યું. સ્ટોપ. રસ્તામાં રેત આછી પાતળી ઘણી છવાયેલી. સ્ટોપ. પાછી એ કાબરચિત્રું રૂપ ઓઢીને કોમા પડેલી હોવાથી પગલાંથી ચંપાતી ત્યારે ઊંચા માટિયાળ ભાગ પરથી ખરતી ખરતી ખોખરું હાસ્ય ફૂંકી બેસતી હતી. સ્ટોપ. હું આસપાસ આંખો ફેલાવી લેતો કોમા તો નિસ્તબ્ધતા સિવાય કોઈ દેખાતું ન હતું. સ્ટોપ. વૃક્ષોએ કદાચ બીજું કોઈક સ્થળ પસંદ કરી લીધું હશે કોમા નહીં તો એમની પર્ણવિહીન રચનાઈ ચોક્કસ ક્યાંક સ્પષ્ટ થવી જોઈતી હતી. સ્ટોપ. પેરા. અજાણ સ્થળ પર ચાલવાનું હોય કોમા એટલે સાવચેતી રાખવી સારી. સ્ટોપ. થોડુંક ચાલીને હું ઊભો રહેતો. સ્ટોપ. અંધારું ખાસ્સું જામી ચૂક્યું હતું. સ્ટોપ. પાછું એ ઢગલાઓમાં ઊંચું થઈ થઈને ભયપ્રેરક બનતું કોમા ત્યારે આકાશ તરફ મીટ માંડી લેતો. સ્ટોપ. ચડી ચૂકેલ ધૂળની ધૂંધળાશ વચ્ચે કોઈ તારક ઝુમખું ઝાંખું પાંખું કોકનું મુખમંડલ બનીને ઝબકી ઉઠતું. સ્ટોપ. રાહત અનુભવાતી, કોમા ચરણ ઉતાવળા થઈને, કોમા આગળ ધપવા માંડતા. સ્ટોપ. ઘડીક એ નિર્જન ભૂમિ વહાલી લાગી આવતી. સ્ટોપ. પાછી અકળામણ. સ્ટોપ. સારું કર્યું કે એ વેળા પવન ન હતો. સ્ટોપ. જો પવન જોશીલો વાતો હોત તો એના વિચિત્ર અવાજોથી ધરણી ધ્રુજતી હોય, કોમા પરંતુ પવનનું હલનચલન ન હોવાથી ચૂપચાપ પડેલી રેત ઉપર મારા પગલા ચૂપકીદીથી મંડાતા જતા હતા. સ્ટોપ. વચ્ચે વચ્ચે થોડુંક ઊભો રહેતો. સ્ટોપ. ચારે દિશાઓ અંધ. સ્ટોપ. ઘડીભર એમ થઈ આવતું કે હું કોઈ સ્થળ ઉપર ઊભો રહ્યો છું કે જળ ઉપર. સ્ટોપ. મૂંઝવણ થતી ખરી. સ્ટોપ. નીચે ઠંડક ભારો ભાર હતી, કોમા વળી રેત પણ ખસી જતી હોય એવું લાગતું. સ્ટોપ. ઊનો સ્પર્શ પણ હતો. સ્ટોપ. હવા ન હોવા છતાં હવા આવીને, કોમા વળગી પડતી એવું અનુભવાતું. સ્ટોપ. શરીરને રોમાંચ વ્યાપતો. સ્ટોપ. મારી આવરદા બાળકનું ખોળિયું ધારણ કરીને બેસી જતી. સ્ટોપ. કદી અંધારું જળોની જેમ શ્વાસમાં અમળાઈ આવી, કોમા આંખોમાં પાંપણ મધ્યમાં બાજી પડતું, કોમા કોઈ અવાવર કુવામાં ઊંડે ઉતરતા જતા ઘડા જેવી મારી દશા હતી. સ્ટોપ. રસ્તામાં અથડાતા કાંટાળા ઝાડા વળગી પડતા, કોમા ત્યારે આખી કાયા પર બળતરા ફરી વળતી, કોમા અને હાડ હાડમાંથી થાક ઉછળી પડીને, કોમા મારા બે ચરણોને અટકાવી દેવા મથતો. સ્ટોપ.